કારેલાના ફિલ્ડની અંદર આપણું કામા કંપનીનું નવલું નજરાણું ડૉક્ટર પ્રાણ શક્તિ પ્રોડક્ટનો અહીંયા યુઝ થયેલો છે અને શું પરિણામ, આ કારેલીની પહેલાં વિશેષતા શું હતી અને પ્રાણ શક્તિનો છંટકાવ કર્યા બાદ શું પરિણામ જાણવા મળ્યા છે. તો હર્ષદભાઈ, આપ કારેલાના ફિલ્ડની અંદર આપણું પહેલાં ડૉક્ટર પ્રાણ શક્તિનો સ્પ્રે નહોતો કર્યો, એ ટાઈમની શું કન્ડિશન હતી અને સ્પ્રે કર્યા બાદ શું પ્રતિસાદ જાણવા મળ્યા છે, શું રિઝલ્ટ જાણવા મળ્યા છે, એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
ફ્લાવરિંગ બહુ આવ્યું છે, ફૂટ બહુ આવે છે અને ગ્રીનરી બહુ છે.
જ્યારે સ્પ્રે નહોતો કર્યો એ ટાઈમે શું કન્ડિશન હતી?
ફૂટ ઓછી હતી.
ડૉક્ટર પ્રાણ શક્તિનો સ્પ્રે કર્યા બાદ જાણવું હોય ખેડૂત મિત્રોને તો કેટલા દિવસની અંદર રિઝલ્ટ જાણવા મળ્યા છે એ પણ ખાસ જણાવજો.
3-4 દિવસ.
3થી 4 દિવસની અંદર ફૂટ, નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે.
ફૂટ આવવા માંડી, ચાલુ થઈ ગઈ.
પ્લસ પોઈન્ટ ફ્લાવરિંગ છે. ખેડૂત મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, આની અંદર નવી ફૂટ છે. આ નવી જે ફૂટ છે એ નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે અને એની અંદર ફ્લાવરિંગમાં પણ વધારો એવો જોવા મળી રહ્યો છે. અને અત્યારે કારેલા તમે જોઈ શકો છો, એની ગ્રીનરી છે એ અદ્ભુત પ્રમાણમાં એની લશ ગ્રીન ગ્રીનરી આ કારેલાના ફિલ્ડની અંદર તમે લાઈવ ખેડૂત મિત્રો નિહાળી શકો છો.